નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar મસ્જિદ ચોકથી પાટડી દરવાજા સુધી નાખવામાં આવેલ પેવર બ્લોકની ક્વોલિટી અત્યંત ખરાબ હોવાનું જણાવી ગ્રામ પંચાયત સદસ્ય દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો. પેવર બ્લોક હાથથી તોડી ધૂળ થઈ જતી હોવાનું જણાવી પેવર બ્લોક રોડ બનાવવામાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા. Lakhtar ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચ દ્વારા ચાર્જ સંભાળ્યા પછી કરવામાં આવેલ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવી રહેલ paver block road, underground gutter સહિતના દરેક કામમાં ભ્રષ્ટાચાર થયાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. આ અંગે સુરેન્દ્રનગર કલેક્ટર, ડીડીઓ, અગ્ર સચિવ, નાયબ સચિવ તપાસ, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગને રજૂઆત કર્યા પછી પણ કાર્યવાહી કરવામાં નહીં આવતા ગ્રામ પંચાયત સદસ્યએ ન્યાય મેળવવા લખતરની હાઈકોર્ટમાં ફોજદારી ફરિયાદ દાખલ કરાવી છે. ત્યારે Lakhtar ગ્રામ પંચાયત સદસ્ય પ્રવીણભાઈ મારુણિયા દ્વારા વધુ પેવર બ્લોક રોડના કામમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાનું જણાવી પેવર બ્લોક હાથેથી તોડીને બતાવી તાત્કાલિક તપાસ કરવા માંગ કરવામાં આવી છે. ત્યારે ઉલ્લેખનીય છે કે Lakhtar પાટડી હનુમાનજી મંદિર મહંત દેવકરણનાથજી દ્વારા તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં ન આવે ત્યાં સુધી તાલુકા પંચાયતથી લઈ અને ગાંધીનગર સુધી લેખિતમાં અરજી કરવામાં આવી છે અને તેમના દ્વારા આ કામની જ્યાં સુધી યોગ્ય તપાસ ન થાય ત્યાં સુધી આ કામનું પેમેન્ટ નહીં કરવા માટે થઈ અને પણ જણાવવામાં આવ્યું છે. અને દેવકરણનાથજી દ્વારા જણાવવામાં આવ્યું છે, Lakhtar ગામના દરેકે દરેક કામની તપાસ થવી જોઈએ, કારણ કે દરેકે દરેક કામની અંદર તેમના જણાવ્યા મુજબ ભ્રષ્ટાચાર થયો હોવાનું જણાવી તેમના દ્વારા પણ રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
હું પ્રવીણ મારુણિયા, ગ્રામ પંચાયત સદસ્ય. મસ્જિદ ચોકથી પાટડી દરવાજા સુધી જે બ્લોક નાખવામાં આવે છે તે સાવ હલકી ગુણવત્તાના છે, જે હાથેથી પણ તૂટવા લાગે છે. આ બાબતની ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા છતાંય પેમેન્ટ કરી દેવામાં આવ્યું છે. આ Lakhtar ગામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, છતાં તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી નથી કરવામાં આવતી. આથી મેં વિકસિત ભારત સંપર્કમાં લેખિતમાં વડાપ્રધાન સાહેબશ્રીને સંબોધી અને આ વોટ્સએપમાં પણ મેં વાયરલ કરવામાં આવ્યું છે. તો તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવશે કે નહીં? કેમ કે સ્થાનિક નેતાઓ છાવરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. સ્થાનિક નેતાઓ કેમ મૌન સેવી રહ્યા છે? અસ્તુ, જય હિન્દ.